કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો લાલો પોઢ્યો છે રંગ પારણે રે લોલ, વારી જાઉં વાલાને વારણે રે લોલ. હીરની દોરી જસોદામાના હાથ મારે લોલ, હાલરણા ગાય છે માં ઉતાવળે રે લોલ. માળી હળવે હળવે હિચકા નાખતા રે લોલ, લાલાના મુખને નિહાળતા રે લોલ. તમે ગોપીઓ ધીરે ધીરે આવજો રે લોલ, પોઢિયો લાલો તો મારો જાગશે રે લોલ. તમે લાલાને ધારી ધારી ન જોશો રે લોલ, લાલાને નજરું લાગશે રે લોલ. એને કાળો દોરો બાંધો હાથ મારે લોલ, મીઠું ઉતારી નાખો ચોક મારે લોલ. એને આછું ને પાતળું ઓઢાડજો રે લોલ, અંજન આંજો લાલાની આંખું મારે લોલ. કોઈ જળનો લોટો ભરી લાવજો રે લોલ, લાલાની નજરું ઉતારજો રે લોલ. પેલો દાઢીવાળો બાવો આવ્યો રે લોલ, એને થાળી ભરીને ભિક્ષા આપજો રે લોલ. લાલાને કોઈ એને ન બતાવજો રે લોલ, એ માળી થાળી ભરીને ભિક્ષા લાવ્યા રે લોલ. ભિક્ષા લઈને અહીંથી ચાલજો રે લોલ, મૈયા તારી ભિક્ષા મુજને ન ચાહે રે લોલ. લાલાના દર્શન કરાવજે રે લોલ, મારો લાલો તારાથી બીજશે રે લોલ. રડશે તો પાછો છાનો નહીં રહે રે લોલ, માળી તારો લાલો જગ ડરાવશે રે લોલ. ત્રિભુવનનો તે નાથ આવ્યો તારે આંગણે રે લોલ, ધન્ય ધન્ય જસોદા તારા ભાગ્યને રે લોલ. લાલો રમે છે તારે આંગણે રે લોલ, જે કોઈ લાલાના પારણિયા ગાય છે રે લોલ, એના ઘરે પારણા બંધાય છે રે લોલ.
એને આંગણે તો આનંદ ઉત્સવ થાય છે રે લોલ. માધવદાસ વારી વારી જાય છે રે લોલ. મારો લાલો પોઢ્યો છે રંગ પારણે રે લોલ. વારી વારી જાઉં વાલાના વારણે રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જશોદા મૈયા કી જય.